પોરબંદરનું kutiyana પોતાના લોહિયાળ ઇતિહાસને કારણે ઘણી વખત ચર્ચામાં રહ્યું છે, પરંતુ જો વાત કરવામાં આવે કે ત્યાંના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી Hiralba Jadeja છે, તેમના ઉપર પણ અત્યારે હાલ અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને તેની જ સાથે કાંધલ જાડેજાના ભાઈ એટલે કે Kana Jadeja ઉપર પણ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે જમીન પચાવી પાડવાનો એક આક્ષેપ કરવામાં આવ્યો છે, પરંતુ જે વિધવાની જમીન પચાવી પાડી છે એ વિધવાનો હવે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક વિડીયો બનાવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kandhal જાડેજાના નાના ભાઈ એટલે કે Kana Jadeja પણ જે સમયે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હતી એ સમયે ઘણું ચર્ચામાં રહ્યા હતા અને અંતે જે kutiyana નગરપાલિકા હતી તેના પ્રમુખ તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. જોકે એ બાદ Kana Jadeja પણ ઘણી વખત ચર્ચામાં રહ્યા છે, પરંતુ જ્યારથી એક વિધવા મહિલાની જમીન છે તે તેમને પચાવી પાડી છે એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો, કારણ કે એ જે વ્યક્તિ છે તેમના પતિ મરી ગયા હતા ને એ બાદ તેમને પૈસાની જરૂરિયાત હોવાથી તેમને આ જમીન છે તેને વેચવા કાઢી હતી ને તેમનો ક્યાંક સંપર્ક છે, લોકોએ તેમને એવું પણ કહ્યું હતું કે તમે કાના જાડેજાનો સંપર્ક કરો એટલા માટે એ તમારી જમીન છે તેનો સોદો કરાવી આપશે. જોકે એ બાદ ઘણા બધા ખુલાસા થયા અને અંતે Kana Jadeja દ્વારા પૈસા આપવામાં નથી આવ્યા તેવી પણ ક્યાંક વાત સામે આવી અને જે પ્રમાણે તેમના ઉપર આક્ષેપ કરવામાં આવ્યો કે હવે આમને મારી જમીન છે તે પચાવી પાડી છે. સૌથી પહેલા તો એ મહિલાને સાંભળી કે તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે જે વિડીયો બનાવ્યો છે તે.
સીતારામ બધાય ભાઈઓને સીતારામ. હું અધિકારીની બધાયની વિનંતી કરા બે હાથ જોડે કે મને તમે ન્યાય આપો. હું કીણે આગળ જ્યાં અમારી ફાટાણા હેઠ વાડી હતી તો મારે વાડી વેચવાની મજબૂરીને લીધે ઘરના માણસના અવસાન થયા પછી તો વાડી અમારે દે દેવી હતી. તો મારા દીકરાના દોસ્તાર કહે કે તમારે દેવી હોય તો હું ભાઈની વાત કરા. તા કે કોણ ભાઈ? તા કે કાંધલભાઈ ધારાસભ્ય છે, એનો ભાઈ ઝીણકો ભાઈ કાનોભાઈ જાડેજા, એણે વાત કરા. તો મારા દીકરે કહ્યું કે કરજે નહીં. તો એણે વાત કીધી. 8-10 દી ફોન આવ્યો કે તમારે દેવી હોય તો આવો. તો મારો દીકરો નાગો બધી એની વાતચીત કીધી. તો એણે કહ્યું કે આ સનારે મોકલાયની વાત કરવાની જે કંઈ વ્યવહાર કરવો હોય તો એ કીધું. એણે એ કે લખાણ મોકલાને નામી કરવા, તો મોકલાને નામી કીધા. એ અમે કીધું. પછી અમારે કીણે આગળ બીજી વાત કરવી. કાંધલભાઈ જાડેજાનો ભાઈ ધારાસભ્યનો નાનો કાનો સરમાર જાડેજા, એણે અમે દીધી જગ્યા.
એણે પછી લખાણ કરાવ્યા, એ બધું કીધું આપણે કરે અને સનારે મોકલારે વાત કરવાની કીધી, મોકલાને નામી કરવાનું કયું હોય કીધી, એ બધું કીધું. 6 મહિના લગી તમને પૈસા નહીં દઈએ, 6 મહિને પૈસા નહીં હું તો 6 મહિને એ રૂપિયા નાખે ને એ રૂપિયા ઉપાડી લે અમારે સહી લે. એની હમણાં એની 100 રૂપિયા આપ્યા ને એના માણસ હવે 3-4 દી બે કીધા પર રૂપિયા લઈ જાય. તમારે બેંકમાંથી એસ્ટિમેટ કઢાવવું હોય તો એ બેંકનું મારા દીકરો કહે કે આ નાખ્યા હતા, નાથી તમે એસ્ટિમેટ કઢવે હગો, અમે જો કંઈ ખોટું કરતા હોય કે કરતા હોય તો, પણ તમે હમણાં ન્યાય આપો. મારો દીકરો એના પાસે રૂપિયા 8-10 મહિને લેવા ગયો તો મારા દીકરાની જૂની કોર્ટમાં એને માર્યો, મારે ને કીર્તિ મંદિર નાખી દીધો. તો હું ના જ્યાં તો મને મોકલો ને સનો કહે તમારે નહીં આવવાનું, તમારા દીકરાને કીધો તે આવે. મારા એક દીકરાને માર્યો એટલે અમે અમારી જે જગ્યા દીધી ફટાણા છૂટી હતી, મારા દીકરાની અમે માર ખવડાવવા ના મોકલા. માં મને મારે નાખીએ ના તો હું દીકરા મરી જાય, મારે દવા પીવાનો વારો આવીશ ને તો દવા આપી, પણ હું તમને ના નહીં જવા દા. તો મેં ખૂબ ધક્કા ખાધા. એણે મને કાને હાંભો ઊભો the ને ડોહી જવા દે, દોઢિયા બાબા ત્યાં આવતી નહીં, દોઢિયા તોણી દેવાના થતા ને મારા પગેથી થોડી હેરે ગઈ, હું કાં જા, હું અંધારું બગબગું થયું હતું તો એ કે નવરું જોવે હું નથી હાલી, અમારા થાશ તે અમે આવીએ ને કે દેવાના જ નથી થતા, જાઓ આથી આ ન આવતી પાછી કોઈ દી. પણ એ કયું એટલે હું હાલે નીકળી નથી. તો હમણાં પછી હું ફોનો કરતી કાના અને મુકલાની કરા સનાની કરા, તો મને સનો જવાબ ન દે, રોલ નંબર કહે મોકલો, એ કહે કે મને તો એણે કીધું, એ મેં કીધું. હું બે હાથ જોડે મેં તમને વિનંતી કરા, મને મારી વાત તો ન્યાય આપો. હમણી છેતર્યા એવા કોઈ છેતરાય ચોભા અમારે માથે તો એણે આવી રીતે કીધું. હમણાં ગરીબ માણસ, ગરીબ માણસનો ન્યાય મને એસપી સાહેબને કહ્યું કે તમે મને આપો. હું બે હાથ જોડે વિનંતી કરા, હું કાં બીજે કીણે મેરા કેવા જઈએ મેં, હું એટલી વિનંતી તમને કરા એસપી સાહેબની.
એટલે ખાસ કરીને અત્યારે હાલ જે Kandhal Jadejaના કાકી છે Hiralba Jadeja, તેમના ઉપર તો અત્યારે હાલ અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા છે. આપણે જોયું હતું કે લીલુ ઓડેદરા જે ઇઝરાયલના છે તેમના દ્વારા પણ ત્યાંથી એક વીડિયો બનાવવામાં આવ્યો હતો. આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમના પુત્ર અને તેની જ સાથે તેમના જે પતિ છે તેમને ગોંધી રાખવામાં આવ્યા છે, તેમનું અપહરણ કરવામાં આવ્યું છે. જો કે એ બાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી, તેમની પણ ધરપકડ કરવામાં આવી, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ને એ બાદ ક્યાંક સાયબર ક્રાઇમના પણ અનેક એવા જે ગુનાઓ થઈ રહ્યા છે તેની અંદર પણ તેમનું નામ સામે આવ્યું. પરંતુ હવે ક્યાંક Kandhal Jadejaના જે નાના ભાઈ છે Kana Jadeja, તેમના ઉપર પણ અનેક એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને હવે એ પણ જોવાનું રહેશે કે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.